હવે આપણે વાત કરીશું કચ્છની. તો કચ્છના ભુજમાં બનેલી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ભુજની સંસ્કાર કોલેજમાં બીસીએના પ્રથમ વર્ષમાં ભણતી વિદ્યાર્થીની sakshi ખાનિયાની છરી મારી હત્યા કરવામાં આવી છે. આરોપી મોહિત સિદ્ધપુરાને ભુજ એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી યુવક યુવતીને આદિપુરમાં રહેવા દબાણ કરતો હતો અને સોશિયલ મીડિયા પર યુવતીએ બ્લોક કર્યાનું મનદુખ રાખીને હત્યાને અંજામ આપ્યું હતું. આ ઘટનાને પગલે વિદ્યાર્થી સુરક્ષાનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. કચ્છ જિલ્લા NSUI અને એબીવીપીએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી કડક સુરક્ષા પગલાંની માંગણી કરી છે. એનએસયુઆઈએ કચ્છ યુનિવર્સિટીની સંલગ્ન તમામ કોલેજોમાં security guard, CCTV, fire safety જેવી સુવિધાઓની તપાસ કરીને ખામીઓ જણાય તો કોલેજોની માન્યતા રદ કરવાની માંગણી કરી છે. બીજી તરફ એબીવીપીએ તાજેતરમાં બનેલી ઘટનાઓને શિક્ષણ ક્ષેત્ર માટે કલંક ગણાવી યોગ્ય પગલાં નહીં લેવાય તો ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારી છે.
ગઈકાલે એરપોર્ટ રોડ ઉપર આવેલ સંસ્કાર કોલેજમાં એક છરી મારવાનો બનાવ બનેલ, જેમાં આદિપુરની રહેવાસી સાક્ષી નામની દીકરીને આદિપુરના તેના ઘરની બાજુમાં જ રહેતા મોહિત મૂળજી સિદ્ધપુરા નાએ ગળા ઉપર છરી મારેલી. જે બાબતે પોલીસે તપાસ કરતા આ સાક્ષી અને મોહિત બંને આદિપુરમાં બાજુ બાજુમાં રહેતા હોય અને બંનેને પ્રેમ સંબંધ હોય. ગઈકાલે આ મોહિતે સાક્ષીને ફોન કરી અને પરત ગાંધીધામ આદિપુર આવી જવા જણાવતા આ દીકરી સાક્ષીએ ત્યાં આવવાની ના પાડેલ અને હવે ફોન નહીં કરવા જણાવેલ અને એનો ફોન આવેલ એ બાબતે એના મમ્મીને વાત કરતા એના મમ્મીએ એવું જણાવેલ કે એનો ફોન બ્લોક કરી નાખ, જેથી આ સાક્ષીએ મોહિતનો ફોન બ્લોક કરતા મોહિત અને તેનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર બંને મોટરસાયકલ લઈ આદિપુરથી આવેલ અને કોલેજ સંસ્કાર કોલેજ ખાતે આ દીકરીને મળેલ અને ત્યાં આવવા એને સમજાવતા દીકરીએ કોઈ સંબંધો નહીં રાખવા જણાવતા.
જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા NSUI. આજ રોજ કચ્છ જિલ્લા NSUI દ્વારા કચ્છ કલેક્ટરશ્રી અને કચ્છ યુનિવર્સિટીના કુલપતિશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે, કારણ કે કચ્છમાં કચ્છની શિક્ષણને સંલગ્ન તમામ કોલેજોમાં વિદ્યાર્થીઓ અને અધ્યાપકોની સેફટીનું કાંઈ રહ્યું નથી. ક્યાંક આદિપુરમાં 2 દી અગાઉની આપણે ઘટના જોઈએ તો અસામાજિક તત્વો દ્વારા વિદ્યાર્થીઓ આવીને એક વિદ્યાર્થીને છરી મારી અને હત્યાનો પ્રયાસ કરવામાં આવે છે અને દુઃખ સાથે કહેવું પડે કે તે વિદ્યાર્થીઓનું ગત રાતના અવસાન પણ થયું છે. ત્યારે વિદ્યાર્થીઓની સેફટીનું કોઈ પણ ક્યાંય ઠેકાણા રહ્યા નથી. ત્યારે આજરોજ કચ્છ યુનિવર્સિટીના કુલપતિને પણ અમે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે એક જાંચ કમિટીની રચના કરવામાં આવે અને કચ્છની સંલગ્ન તમામ કોલેજોમાં વિદ્યાર્થીઓની સેફ્ટીની શું સુરક્ષા છે તેની તપાસ કરવામાં આવે. જો ક્યાંય પણ અભાવ જણાય તો તાત્કાલિક ધોરણે તે કોલેજની માન્યતા રદ કરવામાં આવે તેવી અમે માંગ કરી છે. જો આગામી 3 દિવસની અંદર અંદર અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે ને આ બેફામ ચાલતી કોલેજોની ઉપર એક્શન લેવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓને સાથે રાખી કચ્છ જિલ્લા એનએસયુઆઈ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપનું નામ અને પરિચય.
મારું નામ શિવરાજસિંહ જાડેજા છે. અત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં ગુજરાત પ્રદેશ સહમંત્રીનું મારું દાયિત્વ છે. આજે જે કાલે સંસ્કાર કોલેજની બારે કચ્છમાં જે ઘટના બની એ ઘટના ખૂબ જ નિંદનીય છે. આ ઘટના શૈક્ષણિક પરિસરોની બારે જરા પણ ચલાવી લેવામાં ના આવે, કેમ કે શિક્ષાના ધામમાં હિંસાનો જરા પણ સ્થાન નથી એવું અમારું સ્પષ્ટ માનવું છે. તો કાલે જે બેન સાથે થયું, કાલે બીજી બેન સાથે પણ થશે અને એની કોલેજ કેમ્પસની બારે નિર્મમ હત્યા કરવામાં આવે છે, ત્યાર સુધી આજુબાજુના સિક્યોરિટી ગાર્ડ કે ક્યાં જોવામાં નથી આવતા કે કોઈને ધ્યાનમાં નથી આવતું. આવું શૈક્ષણિક પરિસરોમાં ન થાય એના માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે કચ્છના સમગ્ર શૈક્ષણિક પરિસરોમાં આવી કોઈ ઘટના ન બને, ઘટના ન બને એના પાછળ સિક્યોરિટી ગાર્ડ વધારવામાં આવે અને પોલીસ અને શૈક્ષણિક સંસ્થાનોનો સમન્વય વધારવામાં આવે, જેનાથી કરીને આવી ઘટના ન બને અને ઘટના બને છે તો તાત્કાલિક એને નિવારવા માટેની જે પ્રક્રિયા છે એ કરવામાં આવે અને જે આ બેન સાથે દુર્ઘટના ઘટી છે એ બેનને તાત્કાલિક ન્યાય આપવામાં આવે એવી મારી સ્પષ્ટ માંગ છે. જો ન્યાયમાં થોડુંક પણ મોડું થશે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન ચલાવવામાં આવશે.